તો આજે હોળીનો પાવન પર્વ છે, હોલિકા દહન થશે અને તમામ લોકો પોતાના દુઃખ હોલિકામાં આહુતિ આપી સંપન્ન કરશે અને નવા વર્ષની શરૂઆત ખુશીઓ સાથે, નવા રંગો સાથે કરશે. તો આજે ઠેર ઠેર હોલિકા દહન કરી પૂજા અર્ચના કરવામાં આવશે. આ માન્યતા, પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે. ત્યારે આજે ડાકોર સાથે જ દ્વારકા, આ તમામ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે અને ભક્તો ભગવાનના આશીર્વાદ સાથે નવા વર્ષની શરૂઆત કરી રહ્યા છે. એટલે કે પોતાના જીવનમાં ખુશીઓ સાથે પોતાનું આ વર્ષ સુખ સંપન્ન, સમૃદ્ધિ અને પ્રેમ ભર્યું રહે તેવી પ્રાર્થના ભગવાનને કરે છે. પાલજમાં સૌથી મોટું હોલિકા દહન થાય છે. અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, ગાંધીનગરથી પાલજના દ્રશ્યો છે, જ્યાં સૌથી મોટું હોલિકા દહન થાય છે અને હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. રાજ્યભરમાં હોલિકા દહન ક્યાં કેવું થાય છે, કેટલા લોકો હોય છે, આ તમામ દ્રશ્યો અમે આપને Zee ચોવીસ કલાક પર બતાવીશું. ત્યારે ગાંધીનગરથી અત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, પાલજના દ્રશ્યો છે, જ્યાં સૌથી મોટું હોલિકા દહન થાય છે. સંવાદદાતા અર્પણ કાયદાવાલા અમારી સાથે જોડાયા છે. અર્પણ, ગાંધીનગરના પાલજમાં સૌથી મોટું હોલિકા દહન થાય છે, હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે, કેવો માહોલ છે?
ધરા, આપણે સીધા જે દ્રશ્યો છે આપણે ટીવી સ્ક્રીન ઉપર દર્શકોને બતાવી રહ્યા છે, શ્રદ્ધાળુઓનું જાણે કે ઘોડાપુર ઉમટ્યું હોય તેવું કહી શકાય. સીધા જે દ્રશ્યો છે તેના પરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ. હોળિકાનું વિધિવત દહન થઈ ચૂક્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં નાના મોટા સૌ કોઈ પોતાની જે ધાર્મિક માન્યતા છે તેને પૂરી કરવા માટે હાલ હોળિકાની જે પ્રદક્ષિણા છે તે કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, લગભગ પાંત્રીસ ફૂટ કરતા પણ વધુ ઊંચાઈની આ હોળિકાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું ને વિધિપૂર્વક છ ને પચાસ મિનિટે બિલકુલ તેનું દહન શરૂ કરી દેવામાં આવ્યું હતું. હાલમાં મંદિરમાં આરતી થઈ રહી છે, તે સાથે જ સૌ કોઈ આ આરતીનો પણ લાભ લઈ રહ્યા છે અને હોળિકા ધીમે ધીમે એકદમ કહી શકાય કે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે, કારણ કે અતિ વિશાળ પ્રમાણમાં જે લગભગ એક હજાર મણ લાકડું જેને કહી શકાય તેનો ઉપયોગ અહીંયા કરવામાં આવ્યો છે. અને શબ્દોમાં હું આપને વર્ણવું તો અમે હોળિકાથી ખાસા અંતરે હોવા છતાં પણ હજી તો હોળિકા સંપૂર્ણ નથી પ્રગટી, તેમ છતાં પણ તેની જે ગરમ જ્વાળાઓ છે તેનો અનુભવ અમને અહીંયાથી દૂર સુધી થઈ રહ્યો છે. એટલે આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે હોળિકાની આસપાસ જે ભક્તો પ્રદક્ષિણા કરી રહ્યા છે તેમની જે માન્યતા છે, તેમની જે ધાર્મિક વિધિ છે તેના પ્રત્યે તેઓ કેટલો આશાવાદ ધરાવે છે, કારણ કે અતિશય ગરમ જ્વાળાઓ ઉઠી રહી હોવા છતાં પણ લોકો તેની આસપાસ પ્રદક્ષિણા કરી રહ્યા છે. ધરા.
બિલકુલ અર્પણ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો તમે જુઓ આ.